હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો પશુપાલક મિત્રોનું આજના વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે મારા પશુપાલક મિત્રોની જે કોમેન્ટ હતી તમારે જે ઓછા ખર્ચની અંદર વધુ જે દૂધનું ઉત્પાદન પણ કઈ રીતે મેળવું ઓછા ખર્ચની અંદર ફેન્ટના જે ફેન્ટ છે તે કઈ રીતે વધારવા તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર તમને આપવાના છે કે જે જ્યારે તમે મિત્રો તમારા જે પશુનું જે તમે તેની પાછળ ઘણી મજૂરી કરો છો ત્યાર પછી તમે જ્યારે તમે ડેરીની અંદર દૂધ ભરાવો છો ત્યારે તમને ત્રણ ચાર ફ્રેન્ડ જોવા મળતા હોય છે ને જે આપણું જે ડેરીની અંદર દૂધ છે તે મિત્રો પાંત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા લીટર જતું હોય છે અને આપણને જે ઘણું બધું નુકસાન નુકસાન છે તે આપણને જોવા મળતું હોય છે હવે મિત્રો તમે ચૂટકીઓની અંદર તમારા પશુના ફ્રેન્ડ્સ એ તમે હવે વધારી શકવાનો છો ફક્ત મિત્રો ઓછા ખર્ચની અંદર દૂધનો ભાવ કઈ રીતે મેળવવો તે આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપ સ્ટેપ બાય આપવાનો છો જો મિત્રો તમે ડેરીની અંદર જો આ ફોર્મ્યુલા તૈયાર કરીને જો તમારા પશુનું તમે આપ્યો તો તમારું જે ડેરીની અંદર દૂધ છે એસી રૂપિયા નેવું રૂપિયા લીટર તમને ડેરીની અંદર તમે દૂધ આપશો જો તમારા ત્રણ ચાર ફેન્ટ આવતા હતા ત્યાર પછી લઈ તમે આઠ નવ ફેન્ટનો તમે કમસે કમ વધારો તમે કરી શકો છો તેના માટે ફક્ત તમારા ત્રણ ચાર વસ્તુઓ તમને મળી રહેવાની છે તમારા ઘરના રસોડામાંથી કારણ કે આપણને ખબર નથી કે જે આપણા જે દેશી ફોર્મ્યુલા કઈ રીતે તૈયાર કરી આપણા પશુ નફ્યું તો તેનાથી ફેન્ટની અંદર ઘણી માત્રાની અંદર તમે વધારો છે તે કરી શકવાનો છો સૌ જો વાત કરીએ તો જ્યારે બી તો તમે ડેરીની અંદર તમારા ફેન્ટ કટાવશો તો ડેરીવાળો પણ ચોખ્ખી જશે ફેન્ટ આવતા હતા આઠ નવ ફેન્ટ કઈ રીતે આવવા માંડે તમને ડેરીવાળો પણ તમને પૂછવા લાગશે કે જે ફેન્ટ લાવવાનો કમાલ છે તમે ક્યાંથી લાવ્યા છો જો તમારા બધા કમાલ તમારા કરવા જ હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમે હંડ્રેડ પર્સેન્ટ તમને જે હું ગેરંટી આવું છું તો તમે ત્રણ ચાર પાંચ ફેન્ટનો તમે આસાનીથી તમે વધારો કરી શકવાના છો જો તમારા ત્રણ કે ચાર પેન્ટ આવતા હોય તો તમે 5 છ પેન્ટનો વધારો કરી શકો છો અને જો તમારા ફેન્ટ 6 આવતા હોય તો તમે આઠ પેન્ટનો વધારો કરી અને જો તમારા આઠ ફેન્ટ આવતા હોય તો તમે દસ પેન્ટનો પણ તમે આસાનીથી વધારો કરી શકવાના છો આપણે જે ફેન્ટ વધારવા માટે આપણે જે ઘણી બાબતોનું તમારે ધ્યાન પણ રાખવાનું છે તો જો તમારા પશુનું તમે પાણી ક્યારે આપો છો તે પણ આપણે એક કાળજી લેવી જરૂરી છે જો તમારા પશુનું તમે જ્યારે મિલ્કિંગ કરતા હોય તમે પોંચ વાગ્યા તમે ભેંસને ધોતા હોય કે છ વાગે ધોતા હોય બરાબર તમારે ત્યાંનું પાણી છે તે ક્યારે પાવવું જોઈએ તમારે કમસે કમ પાણી છે જે બફોરના ગાળાની અંદર તમારા બેથી ત્રણ વાગ્યાના ગાળાની અંદર તમારા પશુનું પાણી છે તે આપવું જરૂરી છે અને ઘણા જે મારા પશુપાલક મિત્રો કરતા હોય છે ત્યાર પછી મિત્રો બપોરે તેમનો થોડો ઘણો ટાઈમ ન મળતો અને સાંજે જઈ જ્યારે અથવા મિત્રો તે બેસણ ધોવા માટે જતા હોય તો સાથે સાથે મિત્રો પશુનું તે પાણી અપાઈ દેતા હોય છે ને સાથે સાથે મિત્રો જે તે મિલ્કિંગ પણ કરી લેતા હોય છે જો મિત્રો તમારા પશુનું જે પાણી પાવાનો સમય છે તે તમારા મિત્રો બપોરે બે ત્રણ ગાળાની અંદર તમે રાખશો તો તેનાથી પણ તમે ફેન્ટની અંદર ઘણી માત્રાની અંદર તમે વધારો છ હવે તમે કરી શકો છો ઘણા જે પશુપાલક મિત્રો આ ભૂલ કરતા હોય છે તો ચાર અથવા પાંચ વાગે પાણી પાતા હોય અને પો છ વાગ્યા છે તે મિલ્કિંગ પણ કરી લેતા હોય છે આના લીધે પણ મિત્રો આપણા પશુના ફેન્ટ છે એ મિત્રો આપણને એકદમ ત્રણ ચાર ફેન્ટ જોવા મળી શકે છે આ ટ્રીકનો પણ તમે એક દિવસ ઉપયોગ કરીને જો તમારા પશુ તમે આ ટ્રીકનો ઉપયોગ કરશો તો તમને ખબર પડી જશે કે જે જે પશુના આટલા આવતા હતા હવે કેટલા જોવા મળે છે પણ તફાવત છે તે પણ તમને જોવા મળવાનું છે હવે જે આપણે જે બીજી ટ્રીકની જો વાત કરીએ તો જે ઘણા જે પશુપાલક મિત્રોના જે જે આ બધી ભૂલોના કારણે છે આજ સુધી આપણને ફેન્ડ છે જોવા મળતા જ્યારે મિત્રો તમે જે મિલ્કિંગ કરો છો જ્યારે તમારા પશુને તમે દોવા માટે બેસો છો તે સમયની અંદર જ કરી ત્યાર પછી તમારો ફેન્ડ નથી જ્યારે તમે કરવાનું ચાલુ જો છો તે વખતના ગાળાની અંદર જ તમારા પશુના એક બે ફેન્ડનો તમે આસાનીથી તમે વધારો છે તમે કરી શકવાનો છો જ્યારે આપણું જે પશુ દોવાનો સમય થઈ ગયો છે જે સૌ પ્રથમનું દૂધ છે બધા આચરમાંથી દૂધ છે તે બધામાંથી થોડું થોડું તમારા પશુનું પૈ દેવું અથવા તમારા પાસે કોઈ પણ નાનું પશુ ન હોય તો બધા આચારમાંથી સો સો ગરમ કાઢીને તેને અલગ છે તે આપણે મૂકી દેવું કારણ કે મિત્રો જે સૌ પ્રથમનો જે આચારમાં જમા થયેલો દૂધ એકદમ મિત્રો પતલું હોય છે એકદમ જે પાતળું દૂધ હોય છે ત્યાર પછી મિત્રો જે આચારના જે ઉપરના ભાગની અંદર રહેલું એ થોડું ગાઢું દૂધ હોય છે સૌ પ્રથમનું દૂધ છે તે એકદમ પતલું હોય છે કારણ કે મિત્રો જો તમારા પાસે નાનું પશુ ના હોય તો તેને અલગ વાસણની અંદર કાઢી લેવું અને જો તમારા પાસે નાનું વાસણ અથવા પાડી હોય તો તેને સૌ પ્રથમનું દૂધ છે તે બધા વાસણમાંથી થોડું થોડું તેને છે તે પહી દેવું જ્યારે પછી હવે ઘણા જે પશુપાલક મિત્રો આ ભૂલ કર્યા સૌપ્રથમ છે તે મિત્રો થોડું દૂધ પશુનું પહી દીધું ત્યાર પછી મિત્રો ફરીથી મિલ્કિંગ કરવાનું ચાલુ કરી દીધું થોડુંક દૂધ મેળ્યું ફરીથી તેના નાના વાસણાની છે ફરીથી જે છે ધાવડાવા માટે છે તે છોડતા હોય છે આ પણ ભૂલના કારણે તમારા આજ સુધી ફ્રેન્ડ્સ નતા વધતા કારણ કે મિત્રો જો તમે સૌ પ્રથમ પણ તમે જે પશુનું તમે થોડું દૂધ છે તે વાસણની અંદર કાઢી લીધું તમે ફરીથી પાછું તમે પાડું છોડ્યું અને ફરીથી પણ તેને ધવડાવવા માટે છોડી દીધું જ્યારે કારણ કે મિત્રો તમારા સૌ પ્રથમનું દૂધ જ છે તે મિત્રો તમારે અલગ કરી દેવાનું છે અને જે છેલ્લે બાકીનું વધેલું દૂધ જ

કરી શકો છો આ બધી ભૂલોના કારણે આજ સુધી આપણને બધા ફ્રેન્ડશીપ થી જોવા મળતા શોર્ટમાં વાત કરી લઉં તો સૌ પ્રથમ જ્યારે તમે મિલ્કિંગ કરવા બેસો કે સૌ પ્રથમનું દૂધ બધા આચરમાંથી થોડું થોડું અલગ કરી લેવું અથવા મિત્રો તમારી પાસે કોઈ પણ નાનું વાસણું હોય તો બધા આચરમાંથી સો સો ગ્રામ તમારા પછીનું દૂધ છે તે પહી દેવું કારણ કે મિત્રો સૌ પ્રથમનું જે દૂધ છે એકદમ પતલું હોય છે ત્યાર પછી મિત્રો બધું જ દૂધ એક વાસણની અંદર કાઢી તમે ડેરીની અંદર જો તમે ફેન્ટ કટાવશો તો તમને ખબર પડી જશે કે આજ સુધી આપણા ફેન્ટ કેટલા આવતા હતા હવે હવે ફેન્ટ કેટલા આવે છે તેનો પણ તફાવત તમને જોવા મળવાનો છે હવે મિત્રો આપણે એક ફાર્મ્યુલા તૈયાર કરવાનો છે એકદમ દેશી ફાર્મ્યુલા તૈયાર તૈયાર જો વાત તો કરવા માટે એક કિલો બે કિલો જે મિત્રો જે કપાસિયા પાપડી આવે છે જે સોયાબીનની પાપડી આવે છે તે પણ લેવાની રહે છે બીજા નંબરની અંદર મિત્રો તમારો સો ગ્રામ જેવો મિત્રો ગોળ છે તે પણ લેવાનું રહેશે ત્રીજા નંબરની અંદર છે તે મિત્રો ડાલડા થી સો ગ્રામ જેવું લેવાનું રહેશે ત્યાર પછી મિત્રો ચોથા નંબર ની અંદર વાત કરીએ તો મીઠા સોડા બેકિંગ સોડા છે તે પણ મિત્રો પચાસ ગ્રામ જેવા લેવાના રહેશે સૌ પ્રથમ છે તે મિત્રો કપાસિયા અથવા મિત્રો જે સોયાબીન ની પાપડી આવે છે તે લેવાની રહેશે બીજા નંબરની અંદર છે તે મિત્રો ડાલડા ઘી લેવાનું રહેશે ત્રીજા નંબરની અંદર સો થી પચાસ ગ્રામ છે તે મિત્રો ગોળ લેવાનું રહેશે ત્યાર પછી મિત્રો ચોથા નંબરની અંદર છે તે મિત્રો બેકિંગ સોડા છે તે પણ લેવાનું રહેશે આ બધું મિક્સ કરી તમે મિત્રો તમારા પછીનો જે પણ મિત્રો ખાણ દાણા આપતા હોય ડૂળ આપતા હોય તેની અંદર મિક્સ કરી તમારા પછીનું જો તમે આપવાનું ચાલુ કરી દેશો તો મિત્રો વીસથી પંદર દિવસ સુધી તમારા પશુને એક દારૂ સ્ટેપ બાય તમે આપજો સવાર સાંજ તો ત્યાંનાથી પણ મિત્રો આઠ નવ ફેન્ડનો તમે આસાનીથી તમે વધારો છે હવે કરી શકવાના છો તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ ફરી આપણે મુલાકાત કરીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે આ તમારે મિત્રો કયા ટોપિક સાથે જાણવું છે મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો રજા આપશો વંદે માત્ર